હેલો ફ્રેન્ડ્સ, પટેલ દીપક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે જોઈશું કે બોજો મુક્તિ એટલે શું. તો બોજો મુક્તિ એટલે કે આપણે જે જમીન ઉપર લોન લઈએ છીએ અને એ લોન દાખલા તરીકે આપણે 40,000ની લોન લીધી તો એ લોનની વિગત આપણા જમીનના 7/12ના ઉતારાની અંદર હોય છે. હવે ધારો કે તમે લોન ભરપાઈ કરી દીધી, પછી એ 40,000ની લોનની વિગત હજુ પણ તમારી જમીનમાં બોલતી હોય, એટલે કે દેખાતી હોય, તો એને કઈ રીતે રદ કરશો એના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો, સૌ પ્રથમ તમારે શું જોઈશે? તો તમારે નિયત અરજીનું ફોર્મ જોઈશે, એટલે કે બોજો મુક્તિનું એક ફોર્મ લેવાનું રહેશે જે તમને તાલુકામાંથી મળી રહેશે. પછી 8-અ અને 7/12ના ઉતારા. પછી બીજું મળશે કે બોજો કમી કરવાનો હોય, દાખલા તરીકે બેંકનો બોજો કમી કરવાનો હોય તો બેંકના મેનેજર પાસેથી તમને એ લેખિત લખી આપશે કે આમનો કોઈ બોજો નથી. અને જો તમે સહકારી મંડળીમાંથી ધિરાણ લીધેલ હોય તો સહકારી મંડળીના મંત્રી તમને લખી આપશે બોજો મુક્તિ વિશેનો દાખલો. આ લઈને તમે તમારે આધાર કાર્ડની ઝેરોક્સ અને બીજું મિત્રો કે તમે તમારી જમીનમાં એકલા નહીં, તમારા બીજા ભાઈઓના નામ હોય તો એ લોકોની આધાર કાર્ડની ઝેરોક્સ પણ જોશે. આ બધું લઈને તમે તાલુકાએ જશો અને ઈ ધરા ઓફિસમાં તમે એ જમા કરાવશો ફોર્મ સાથે બધી વિગત, એટલે ત્યાંના ઓફિસર બોજો મુક્તિની પ્રોસેસ કરી દેશે. પછી તમારા 7/12ના ઉતારામાં એ બોજો આવશે નહીં. હવે મિત્રો, તમને ખ્યાલ કઈ રીતે આવશે કે એ રદ થઈ કે ના? તો જ્યારે તમે અરજી ફોર્મ ભરશો ત્યારે મોબાઈલ નંબર લખવાનો હોય છે. જ્યારે ત્યાં પ્રોસેસ થશે તાલુકામાં તો તમારા મોબાઈલ ઉપર એક મેસેજ આવશે કે તમારી અસર પડેલ છે, આ પ્રકારના મેસેજ આવશે. એના પરથી તમને ખ્યાલ આવી જશે કે તમારી અરજી રદ થઈ ગઈ. પછી તમે 7/12નો ઉતારો કઢાવશો તો એમાં દેખાશે. તો મિત્રો, તમને જરૂરથી ખ્યાલ આવી ગયો છે કે બોજો મુક્તિ માટે શું પ્રોસેસ કરવાની. છતાં પણ મારી વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ્યારે તમે વિડીયો જુઓ ત્યારે નીચે બોક્સમાં થોડી વિગત લખેલી હોય છે, એની નીચે જરૂરી દસ્તાવેજો વિશેની માહિતી હું લખી દઈશ, તો તમે જરૂરથી વાંચશો અને હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો વિડીયો શેર કરો જેથી દરેક લોકોને ખ્યાલ આવે, કારણ કે જે લોકો વડીલો છે એ લોકોને તો ખ્યાલ જ છે, પણ કોલેજ યુવાનો અને ભણતા વિદ્યાર્થીઓને ખ્યાલ હોતો નથી, તો થોડી જાણકારી મેળવી લે. તો ફરીથી સારી એવી માહિતી સાથે મળીશું. Thank you.